હાલ ગરમીનો પારો વધતો જઈ રહ્યો છે. અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આ મૂંગા પ્રાણીઓ માટે પણ એક વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતમાં પાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલય ખાતે ફુવારાઓ ગોઠવવામાં આવ્યા છે, જેથી પ્રાણીઓને ઠંડક મળી રહે. છેલ્લા બે દિવસથી સુરત શહેરના તાપમાનમાં ગરમીનો પારો જબરદસ્ત ઉપર ચડ્યો છે. હોળી બાદ જ આકરી ગરમી શરૂ થતાં લોકો સાથે પ્રાણીઓની હાલત પણ કફોડી બની છે. આ અસહ્ય ગરમીને કારણે સુરતીઓ તો ત્રસ્ત છે, પરંતુ પશુ પક્ષીઓ પણ હવે આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. લોકો તો ગરમીથી બચવા માટે વિવિધ પ્રયોગો કરે છે. તેની સાથે સુરત પાલિકાએ નેચર પાર્કના પ્રાણીઓ અને પક્ષીઓ માટે ગરમીથી રક્ષણ આપવા માટે ખાસ વ્યવસ્થા કરી છે. દીપડા, વાઘ, સિંહ અને રીંછ જેવા માંસાહારી પ્રાણીઓ સાથે પક્ષીઓના પાંજરામાં પણ ફુવારા મૂક્યા છે. દિવસ દરમિયાન ચાલતા આ ફુવારાના કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે, તેથી મુલાકાતીઓને પ્રાણીઓ જોવા મળે છે. પ્રાણીઓને ડિહાઇડ્રેશન ન થાય તે માટે ટેબ્લેટ અને અન્ય દવાઓ પણ આપવામાં આવે છે. સાથે સાથે પાણીમાં પણ વિવિધ દવા આપી ઠંડક મળી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પ્રાણીઓને કોઈપણ પ્રકારની ગરમીમાં મુશ્કેલી ના પડે.
હાલ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. કાળઝાળ ગરમી પડી રહી છે. આગામી પાંચ દિવસ માટે ખૂબ જ ગરમી પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે આ ગરમીના સમયમાં પ્રાણીઓને પણ ઠંડક મળી રહે તે માટે સુરતમાં પ્રાણી સંગ્રહાલય દ્વારા એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓ માટે ફુવારાની સુવિધા શરૂ કરવામાં આવી છે. પ્રાણીઓને આ કાળઝાળ ગરમીમાં ઠંડક મળી રહે તે માટે પ્રાણી સંગ્રહાલય દ્વારા ફુવારાની શરૂઆત કરવામાં આવી છે અને પાણીના કુંડો ભરવામાં આવ્યા છે, જેમાં આ ગરમીના સમયમાં કોઈ ડિહાઇડ્રેશનની તકલીફ પ્રાણીઓને ન થાય તે માટે આ સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. પ્રાણીઓ આ ફુવારામાં ઠંડક મેળવી શકે તે માટે પ્રાણી સંગ્રહાલય દ્વારા બપોરના સમયે ફુવારા શરૂ કરવામાં આવે છે. જોઈ શકાય છે દ્રશ્યો કે પ્રાણીઓ આ ઠંડક મેળવી રહ્યા છે અને પાણીના કુંડમાં રીંછ, વાઘ, સિંહ, દીપડા સહિતના તમામ પ્રાણીઓ ઠંડક મેળવી રહ્યા છે. પ્રાણી સંગ્રહાલય દ્વારા દર વખતની જેમ આ વખતે પણ ફુવારાની શરૂઆત કરવામાં આવી છે અને જે રીતે જોઈ શકાય છે કે પ્રાણીઓ ફુવારામાં નાહી રહ્યા છે અને ઠંડક મેળવી રહ્યા છે.
હમણાં બે ત્રણ દિવસથી જે થોડુંક તાપમાન વધેલું છે એના કારણે આપણે આગોતરી વ્યવસ્થાના ભાગરૂપે દર વખતે ઝૂમાં વ્યવસ્થા કરતા હોય છે કે જે એક્સ્ટ્રીમ હીટના લીધે કોઈ પ્રાણીઓ પક્ષીઓને તકલીફ નહીં પડે. બીજું, વધારે ગરમીના ટાઈમમાં જે મુલાકાતીઓ આવતા હોય છે તે ટાઈમમાં જાનવરો કોઈ કોર્નરમાં શેડ શોધીને બેસી રહેતા હોય છે. વ્યવસ્થા આપણે ઠંડકની કે એની કરીએ છીએ તો બપોરના સમયમાં બી પ્રાણીઓ ફરતા મુલાકાતીઓને જોવા મળી રહે છે. આ માટે મેઇન જે વાઘ, સિંહ, દીપડા અને રીંછના જે પાંજરા છે એમાં પરમેનન્ટ આપણે ફુવારાની વ્યવસ્થા કરેલી છે. એ ખાલી મોટરને ટાંકીને કનેક્શન સાથે કરી બપોરે બારથી પાંચમાં ચાલુ કરવામાં આવે છે. એ સિવાય જે પક્ષીના કેસ છે એમાં પણ ફોગરની વ્યવસ્થા કરેલી છે. ઉનાળામાં મેઇન જે છે નેચરલી કુદરતી એનું એ હોય છે કે જે શરીરનું ફેટ ઓછો થાય તો ગરમી ઓછી લાગે, એનામાં કારણે માણસ કે જાનવર તમામમાં ખોરાકનું પ્રમાણ ઘટતું હોય છે, સામે પાણી ડિહાઇડ્રેટ નહીં થાય માટે પાણીનું ઇન્ટેક વધતું હોય છે. એ જ પ્રમાણે આ જાનવરોમાં બી અત્યારે તો એટલું વાતાવરણની ગરમીની અસર છે નહીં, પણ હમણાં જેમ જેમ ગરમી વધશે તેમ તેમ એ લોકોનો ખોરાક જે રૂટીન છે એના કરતાં થોડોક ઓછો થશે, એની સામે પાણીનું ઇન્ટેક વધે છે. એટલા માટે આપણે એનું બોડી રિહાઇડ્રેટ થાય એ માટે પાણીમાં બી ઇલેક્ટ્રોલાઇટ પાવડર આપતા હોય છે અને જે જાનવર ખોરાક મળે એને ખોરાકમાં આપતા હોય છે.
Munna Malbari, S twenty four news, Surat.